સુદામડામાં 2.80 અબજની ખનીજ ચોરીનો ફરાર આરોપી ઝડપાયો. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ગામે ખનીજ ચોરી પ્રકરણનો 7 મહિનાથી નાસતો ફરતો આરોપી ભરતભાઈ વાળાને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સાયલાના ડોળિયા બાઉન્ડ્રી ચોકડી પાસેથી ઝડપી પાડ્યો હતો. તેને પાસા હેઠળ ધરપકડ કરી એસએમસી ટીમે કાર્યવાહી હાથ ધરી છે. રૂપિયા 2.80 અબજની ખનીજ ચોરીનો આરોપી ભરતભાઈ વાળા, રહેવાસી સુદામડા, જિલ્લો સુરેન્દ્રનગર વાળાને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ડોળિયા બાઉન્ડ્રી નજીકથી ઝડપીને પાસા હેઠળની કાર્યવાહી કરી જેલમાં મોકલી દેવામાં આવ્યો હતો. સાયલા તાલુકા સુદામડા ગામના આરોપી ભરતભાઈ વાળા, રહેવાસી સુદામડા વાળા, કે જેમના વિરુદ્ધ કોઈપણ આધાર, પાસ, પરમિટ, લીઝ કે સરકારની મંજૂરી વગર સુદામડા ગામના અલગ અલગ સર્વે નંબર તથા સરકારી જમીનમાં ખોદકામ કરી બ્લેક ટ્રેપ કાળા પથ્થરોની ખનીજ ચોરીના બે ગુનાઓ, જેમાં રૂપિયા 2.80 અબજના ખનીજ ખનન તથા વહન તેમજ એક્સપ્લોઝિવના બે ગુના, જ્યારે ગેરકાયદેસર હથિયારો સાથે લૂંટ કરવા અંગેનો એક ગુનો પણ દાખલ થયેલો છે. જે ગુનાની ગંભીરતાને ધ્યાને સાયલા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી હતી. જે તપાસમાં આરોપી ભરતભાઈ વારા છેલ્લા 7 મહિનાથી નાસતા ફરતા હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે માહિતી મળી હતી કે રૂપિયા 2.80 અબજની ખનીજ ચોરીનો આરોપી અને અન્ય ગુનામાં સંડોવાયેલ ભરતભાઈ વાળા ડોળિયા બાઉન્ડ્રી પાસે આવેલા પેટ્રોલ પંપ પાસે ભરતભાઈ વાળા હાજર છે. તેના આધારે તપાસ કરતા ત્યાંથી જે તે ઝડપાઈ ગયો હતો. વધુ તપાસ હાથ ધરીને આગળની કાર્યવાહી સાથે પાસાની કાર્યવાહી કરી જેલ હવાલે કરવામાં આવ્યો હતો. વધુ લોકસભાની સામાન્ય ચૂંટણીના આચારસંહિતાનું જાહેરનામું બહાર પાડ્યા બાદ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ગુજરાત રાજ્યના તથા રાજ્ય બહારના કુલ 74 નાસતા ફરતા આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, સમય 24.